એક્સપ્રેસ બીજ બીઝીબી લોજીસ્ટીક સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સિસ્ટમમાં પ્રવેશી કંપનીની સંમતિ વગર 2648 ઓર્ડર કંપનીની સિસ્ટમમાં ડિલિવરી કરી હોવાનું બતાવી રૂપિયા પડાવનાર બેને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે.
સુરત સાયબર ક્રાઇમમાં એક્સપ્રેસ બ્રિજ બીઝીબી લોજિસ્ટિક સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિકે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની કંપનીની સિસ્ટમમાં પ્રવેશી કંપનીની સંમતિ વગર 2648 ઓર્ડર કંપનીના સિસ્ટમમાં ડિલિવરી કરી હોવાનું બતાવી રૂપિયા પડાવ્યા હતા. જે ફરિયાદને આધારે સુરત સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી કંપની સાથે ઠગાઈ આચરનારા છાપરા ભાઠા ખાતે રહેતા સન્નો મિત્ર પરિડા અને પૂણા ગામ ખાતે રહેતા રવિ કાછડિયાને ઝડપી પાડ્યા છે.
સુરતની એક ડિલિવરી કંપની, જેનું નામ છે એક્સપ્રેસ બીઝીબી લોજિસ્ટિક સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ, જેઓ ડિલિવરીની કામગીરી સાથે સંકળાયેલા છે, તેઓને અચાનક ખ્યાલ આવ્યો કે તેઓના જ જે સેલિંગ માટેના જે યુઝર આઈડી હોય છે તેનો ગેરઉપયોગ કરીને કોઈ વ્યક્તિઓએ જે સામાન છે તેઓની ડિલિવરી લઈને અને સામેની વ્યક્તિને ડિલિવરી આપીને આર્થિક લાભ મેળવવા અનુસંધાને તેઓના સિસ્ટમની અંદર જઈને તેમના યુઝરનેમ પાસવર્ડની ચોરી થયેલ છે. તે અનુસંધાને તેઓએ સુરત સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલમાં તે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 66C તથા 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે અનુસંધાને માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir તથા ડીસીપી ક્રાઇમ રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ સુરત સાયબર સેલને પ્રાથમિક સફળતા મળી છે, જેમાં જે અનુસંધાને બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલી છે. એક વ્યક્તિનું નામ છે પ્રણવ કુમાર સન્નો મિત્ર પરિડા, જેઓ અમરોલી સુરતના માં રહે છે અને મૂળ ગંજામ ઓડિશાના છે જેઓ, તથા અન્ય રવિભાઈ મનસુખભાઈ કાછડિયા, જેઓ મોણપુર અમરેલીના રહેવાસી છે, જે હાલ સુરતમાં રહે છે. તેઓની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ જે પ્રકારની મોડસ ઓપરેન્ડી છે, જેમાં ગુનામાં જે ડિલિવરી કંપની છે, જેઓ વસ્તુઓ એક જગ્યાએથી લઈને બાયર સુધી પહોંચાડવાની જે કામગીરી કરતા હોય છે, તેઓના યુઝરનેમ અને પાસવર્ડ ચોરી કરવામાં આવે છે. ચોરી કર્યા બાદ કોઈ પણ જગ્યાએથી જે સેલર પાસેથી વસ્તુ લેવાની હોય છે તેની પાસેથી યુઝરનેમ પાસવર્ડનો યુઝ કરીને ત્યાંથી વસ્તુ લઈને જે બાયર છે જેને પહોંચાડવાની હોય છે તેઓ સુધી પહોંચાડીને એ પ્રકારનું યુઝરનેમ પાસવર્ડનો યુઝ કરીને વસ્તુઓ ખરેખર રિયલમાં પહોંચતી નથી હોતી, પરંતુ પાસવર્ડના માધ્યમથી તેઓ સિસ્ટમમાં જઈને તેને પહોંચી ગઈ છે તેવું બતાવીને આર્થિક લાભ મેળવવાના ભાગરૂપે આ પ્રકારનું કામગીરી કરતા હોય છે.
સુરતના રોજે રોજ સાયબર ક્રાઇમમાં બનાવો વધી રહ્યા છે. લોકો પણ હવે સાયબર ફ્રોડ કરી રહ્યા છે, ત્યારે બે સાયબર આરોપીઓને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.